આજે આપણે શીખીશું ગુજરાતી વર્ણમાળાના સ્વર અને વ્યંજન. વ્યંજન: ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટમેટાનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢબુડીનો ઢ, અણ ફેણનો અણ, ત તરબૂચનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પટ્ટાનો પ, ફ ફળનો ફ, બ બતકનો બ, ભ ભમરડાનો ભ, મ મરઘીનો મ, ય યતિનો ય, ર રમકડાનો ર, લ લખડકોદનો લ, વ વડનો વ, સ શરણાઈનો સ, સ ષટકોણનો સ, સ સસલાનો સ, હ હથોડીનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ યજ્ઞનો જ્ઞ. હવે શીખીશું સ્વર. અ અ અનાનસ, આ આઈસ્ક્રીમ, ઈ ઈયળ, ઈ ઈંટ, ઉ ઉંદર, ઉ ઊંટ, ઋ ઋષિ, એ એડી, ઐ ઐરાવત, ઓ ઓશીકું, ઔ અવસર, અમ અંગૂઠી, અહ નમઃ. હવે મળીશું બીજા વિડીયોમાં.